વરના વટલે દિવસે આને એમ ન થાય કે વહેલું હવારના ઉઠી જવાય, કોક મહેમાન મય ઘરે આવતું હોય તોય હુતા ને હુતા પડ્યા હોય, ઉઠાડી તો તો વાંધા આવી જાય. હજી શું કરો છો તમે? રડા કેટલા તૈયાર થાહે, ક્યાં ગયા?
હું તૈયાર થાવ ત્યાં ત્યાં રાડું નાખતી હોય ક્યારની. પોતે હવારની જામી પડીને અમને મોડા મોડા તૈયાર કરવામાં જ્યાં ટાઈમ આપે. હાલા આવ્યા. અમારી ઘડિયાળ ક્યાં મૂકી દીધી અહીંયા?
આ શું છે? આપણી હે ને આખું ફોડી નખાય એટલે આપણને બધુંય મળી જાય, અને જેમને તેમ નહીં રાખવાની, બધી વસ્તુ ઠેકાણે જ રાખવાની.
તો તું ક્યાં મૂકે મને ખબર હોય?
તો તમે કેમ કાલ સોફે રાખી દીધી હતી? કોક આવીને બેહી ગયું હોત તો?
હા તો મેં સોફે રાખી હતી, હું સોફે જ ગોતતો હતો.
હા હા,
હવે તું બીજે રાખી દે તો મારે હું ત્યાં ગોતવા જવાની?
તો મારે ઠેકાણે તો રાખી ને, બા ને બાપુજી ને બધા બેહતા હોય, કોક એની માથે બેહી જાય તો?
કાંઈ ન થાય.
હા, કાંઈ ન થાય.
હા
હવે હું શું કહું, જાઓ તમે કંઈક નાસ્તો લઈ આવો, કોક આવશે ને તો ભૂંડા લાગશું એમ કહું છું.
હવે કાંઈ ભૂંડા ન લાગીએ ભાઈ. હવે બે
કેમ?
હવે આપણે બીજાના ઘરે જાય અડધા અડધા પેંડા ખવડાવે.
ઈ અડધા અડધા એણે તમને એમ નહોતું કીધું કે બોક્સ માંથી અડધો લ્યો, તમે અડધો લીધો તો બાકી ભાઈએ તો તમને આખું બોક્સ જ આપ્યું હતું.
જો હું તને એક વાત કહી દઉં, આપણે એને બધાને પ્લેટું ભરી ભરી નાસ્તો કરાવવાની જરૂર નથી.
હું? હા તો
એક રકાબી ચા બનાવી દે ને એ મુખવાસ સરોવર રાખી દે.
હે
ખાલી ખોટા ફાલતુના ખર્ચા કરવા મારા બાપાના ઘરે જાઓ જલાલી નથી ફાટી ગઈ.
તો તમે રોજ અહીં નાસ્તામાં નાસ્તા લઈ આવો છો હે? આજ વરાના વટલા દિવસે કોક આવે એટલે હું તમને કહું, પછી કઈ સમજો. આજે બેસતું વરસ જેવો તહેવાર છે, હવે લોભ મૂકી દ્યો તો સારી વાત છે.
કોક એના ઘરે નથી ખાતા એટલે તો અહીંયા આવે ખાવા.
હા, આપણે ખવડાવી ખવડાવી જાણે ઊંધા વળી જતા હોય, અહીંયા જાણે જમણવાર રોજ થતા હોય, તમે તેવી વાતો કરો છો.
જો ભાઈ કીધું એટલું થાય.
તો તમે મને શું કીધું કે હું તને ડ્રેસ નહીં લઈ દઉં, એટલે મેં આજે હાડી પહેરી, બરાબર? પણ હવે તો હું હાડી નથી પહેરવાની, તમે જે કહો ને ઈ તો હવે હું નથી જ કરવાની. આખા ગામની બાયડીઓ લેગીસ ટોપ પહેરીને ફરે છે અને તમે મને આખો દી હાડી જ પહેરાવ્યા રાખો, હાડી જ પહેરાવ્યા રાખો. કા મેં કાંઈ ગનેગારી કરી હે?
અહીંયા મારા બાપાએ કેમ પૈસાના ગોદામ ભરીને મૂક્યા હતું તો એવી રીતના વાતો કરસ.
હા, એ પડ્યા પૈસા તો એ બેંકમાં પડ્યા, બેંકમાં.
ક્યાં પડ્યા બતાવ. તારું ધ્યાન મારા પૈસામાં જ લાગે.
તો પૈસામાં જ હોય ને, તમારી બાયડી હું જ છું, બીજી તો કોઈ હે નહીં. કોણ આવ્યું છે? જો તમારા કોક દોસ્તાર આવ્યા છે ને તો પાણીનું ટીપું નહીં દો, મારી બેનપણી આવી હશે ને તો ચા પાણી બધુંય પાઈશ. જોજો તો આવ ને.
લે કીસુડી, હેપી ન્યુ યર.
Happy new year. બેસ બેસ, બસ મજામાં, બેસ બેસ.
કેમ છે?
કેમ તાર મમ્મીની નો આવ્યા?
ઈ બધા ગયા મારા ભાઈજીને ઘરે. મેં કીધું લાઈને હું જઈ આવું કિસુ દીદીને મળવા, એટલે મારે તો આવવું જ પડે, હાલે જ નહીં.
ઠીક, આજ અમારે થોડુંક મોડું થઈ ગયું. આ જો ને બહુ વાર લગાડે, મારા કરતા તો તૈયાર થવામાં આને વાર લાગે.
પણ ઈ હાવ ચીકણા જ છે ને, એને હું કોણ તૈયાર થવું હોય કઈ સમજાતું જ નથી, ક્યાં જાવું હોય તૈયાર થઈ.
હા, તો અને અત્યારે જો ધ્રુવા મને વરન વટલા દિવસે હાડી પહેરાવી, બોલ તે કેવા સરસ કપડાં પહેર્યા છે. જો મારે તો આના ભેગું રહેવું જ નથી,
સાચું કહું કિસુ દીદી, મેં એટલે જ લગ્ન નથી કર્યા. ઉપાધિ જ નહીં, લગ્ન કરવાના જ નહીં, કઈ નાવા નીચવાનું જ નહીં, કાંઈ નહીં, ઉપાધિ જ નહીં.
મારે તો આની હારે રહેવું જ.
આ નાની જેવા ભટકાઈ ગયા હોય શું કરું?
તઈ શું મારા કેવા લોહી પીવે છે, જો મીંઢા, જો મીંઢા જો.
નવા દિવસે રોવો કિસુ દીદી, રોવો માં, છાના રહી જાઓ. આની આની કરતા તો અમથા હારા.
હું હે પાણી લઈ આવું, ઊભી રહે. હાલો, આમ શું વાળ બાળ સ્ટ્રેટ કરાવી લીધા હે?
તઈ તે તો વાત જ કરી નકરી, તે તો કઈ કરાયું જ નહીં.
આમ આમ જો, અમારે તો ડૂચા ને ડૂચા જેવા જ રહ્યા. આને હે ને કઈ પૈસા વાપરતા જીવ જ નું હાલે.
એલી કિસુ દીદી, તારી જેઠાણી સુધરી ગઈ, પણ તું તો કઈ સુધરી જ નહીં.
માર જેઠ કેવા હારા હે, અને આ આને કોઈ પોચે? આનાથી તો મારા હહરાય કંટાળી ગયા હા, એટલા મીંઢા હે.
હું પૈણી કિસુ દીદી આને હું જોઈને રેસ તું આની આયરે.
મારે હરખું આવે ને તો મારે છૂટું જ કરી નાખવું હે.
કરી જ નાખજે, સાચું જ કહું, કરી જ નાખજે.
કરવું જ છે, કરવું જ છે, રહેવું જ નથી.
આપણે છે વાંઢા વિલાસ ખોલવું છે, આપણે રહેવું આયરે.
એમાં પેલું નામ મારું લખજો.
હું હંસ જીજુ ઘરે મૂળાની જેમ બેઠા હો, બાર મહિના પર બે કંઈક માણસ હસી મજાક કરે.
તને કોઈ દોઢી થવાનું કીધું?
દોઢી તો થાય છે, હારી છું તમારી.
હા, હાડી તો તારી ફ્રેન્ડ ને મળવા આવી તો એને મળી જા ને, ખાલી ખોટી મારી હું લપ કરે?
લવારી કરતા નહીં હો ત્યારે બાર મહિના પર બે ખોટી કહી દઉં તમને.
હવે જાવા દે ને, ખાલી ખોટા ડાયલોગ મારતી તું જા અત્યારે. બાકી ખાલી ખોટી હમણાં
મારા બેનના મોઢે કઈ નથી બોલતી, હવે તમારા ઘરે આવે નહીં બીજી.
હારું મારો માથાનો દુખાવો ઓછો થાય, જા.
લે, ધ્રુવા ક્યાં ગઈ?
એ વહી ગઈ.
કેમ વઈ કેમ ગઈ? તમે કઈ બોલ્યા હો?
હવે હું એને શું કરવાનું બતાવું?
તો તમે આવું ચડાવેલું મોઢું રાખ્યું હોય ને તને ખોટું લાગી ગયું એટલે જ વઈ ગઈ હોય. તમે કઈ બોલ્યા હો? સાચું બોલી જાજો.
તારી ફ્રેન્ડ તને મળવા આવી, તમે બે જોવ ને, હું તો ટીવી જોઉં ક્યારે.
પણ તો માણા હે ને કેમ છો કેમ નહીં કરે, તમે આવું મોઢું રાખ્યું ને એમાં જ કંઈક થયું લાગે.
હા તો એને કીધું કેમ છો આનંદ? મેં કીધું હારું.
પછી હું બોલીને ગઈ છેલ્લે?
ફોન આવ્યો લઈને વહી ગયા આવું આવું કરીને.
મને કાંઈ ખબર પડી ને તમે એને કાંઈ બોલ્યા હો ને તો ધ્યાન રાખ.
શું કરી લેતો તું?
તમારા તમારા હમણાં કોક આવશે ને તમારા દોસ્તારું, તો હું એવું જ કરીશ, યાદ રાખી લેજો.
હા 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 આવવા તો દે.
હે ને, આવા દ્યો, આવા દ્યો તમે.
હા આવવા દે,
હવે આજે હું તમને દેખાડું કે હું કીસુડી છું એમ.
જા તું કામ કર અંદર જા, ટીવી જોવા જાગી જા.
નથી જવા દેવું.
હાલો હંસિયાની ચા પાણી પીતા આવી, નવા વરના રામ રામ કરતા આવી.
મારે નથી આવું ભાઈ. એટલે ભાઈ ચાર વાર કહીને તે એક વાર જા ભાઈ, અને નવા વરણ દી મારે દી નથી બગાડવો.
હાલ. અરે પણ તું મારી વાત સાંભળ, હું તને એ જ સમજાવું. મને ખબર હે ચીકણી માયા હે, આપણે શું કરવાનું હે? આ છે ને જૈન સીધે ને ભાભીને પીનું મારવાની હે કે હંસભાઈ આમ ને હંસભાઈ આમ ને આવા ચીકણા હે ને તેવા ચીકણા હે. આજે નવા વર્ષનો પેલો દી હે ને આખું વરસ યાદ રહેવો જોઈએ.
છેડા દેવા જ છે એમ.
દેવા જ છે યાર.
ભલે ભલે હાલ.
આ નવા વર્ષના રામ રામ.
રામ રામ ભાઈ, રામ રામ.
શું આમ હવે આજ કાકા નવ વર્ષ હે, આજ તો કઈક ચા પાણી નું પૂછ.
આવો આવો ને,
હા એ તો તું ના પાડે તો આજ આવો થાય. નવ વર્ષ હે, આજ નો મૂકી મોટા બાયણું બંધ કર દો.
બેહો બેહો.
હા આવો.
હું હાલે આજ નવ વર્ષ હે, હું નાઈ લીધું ને સવારમાં?
બસ મજા તો કે ભાઈ. શું હાલે?
બસ શાંતિ.
આજ હું કપડા બપડા નવા બધું.
નવ વર્ષ છે તો પછી પહેરવામાં જોઈએ ને.
એટલે હું એમ જ પૂછું, પહેરવાના હોય નવા કાન જ પહેર્યા કે કાલ પહેરીશ? હું ભાભી આ બધું?
તમને ખબર તો હે, આની નથી ખબર તમને? હવારના મારાય મગજ ફેરવી નાખ્યા. મારી બેનપણી આવી ની આના થકી વહી ગઈ. એટલે હું હવે એના કોઈ દોસ્તાર આવશે ને એટલે હું આવો આવજો કરવાની જ નથી. તમે જરાય ખોટું ન લગાડતા.
અરે ના, એ હાવ મારો ભાઈ એવો નથી હો, ચીકણો હે, બાકી મનનો બહુ સારા માણા, એટલે ઈ તમે રેવા દ્યો.
હવે તમ હવે ઈ તો તમે હે ને બંધ થઈ જાવ, તમને ન ખબર હોય અમારા ઘરની. હવારનો દી બગાડી નાખ્યો હે. મને તેમ થાય કે આનું મોઢું જોઈને મારું આખું વર બગડી જવાનું હે.
ના ઈ તમે રેવા દ્યો, એક હાથે તાલી ન પડે.
કા બોલતા કેમ નથી? કામ કા મોઢા મોગ ભર્યા હે?
સાચી વાત છે.
બોલો ને, મારો વાંક છે એમ બોલો.
તમે બે મને બોલવા દ્યો કઈ?
હા બોલો બોલો.
એ ચીકણા હે એમાં ના નહીં, બાકી તમે મહેમાનને માન ન આપે ને એ વાત હું માનું નહીં. અમને જરૂર તમે કેવું ચા નું પૂછ્યું, કેવો હરખ હતો એ કે આવો આવો બેહો ચા પાણી પીવો, કેવો હરખ હતો.
હા હા,
હા તો મૂકો ચા પાણી. હું
દૂધે નથી ઘરમાં, હું ચા મૂકે
તો શરબત કરી નાખો, લીંબુ તો હે ને. હા તો શરબત કરી નાખો.
કરું હવે? કરું ને
ના ના ભાભી રેવા દ્યો, ખાલી પાણી પાઈ દ્યો. અમને આની શું નહીં ખબર હોય?
ઈ તો વાત છે.
આવતો તો ત્યારે જ મેહુલને મેં કીધું તું, માને જ નહીં. રેવા દ્યો.
અમને અમને એમ કે નવ વર્ષ હે તો ચા પાણી પાઈ છે.
અને હારી એટલે આજે હારી પહેરી.
તઈ હું આની ચીકણાઈ જ નથી જાતી. કોણ જાણે હું આને હે પૈસા રે પૈસા રે પૈણી ગયા તો સારું હતું ને, મારી યારે નહોતું પૈણવા આવું.
શું આમ બોલો કાંઈ, કેમ આવો જણ ને
હવે મારા મા બાપે ધરે પરણાઈ દીધી તો હું શું કરું?
હો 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 હો.
અમારા અમારા ભાભી હારા હે એમ કયો.
પૂછ્યું તો હશે ને.
હા હવે બે હું પાણી તો લેતી આવું. આ તો તમને પાણીનું નહીં કે આ મીંઢા છે.
ભાભી તમે પાણી ભરતા હોય તો થાય,
તું મારો દોસ્તારો કે હું છું આ બધું?
તારા દોસ્તાર હે પણ તારું ઘરમાં હાલે હે, તારા ભરોસે રહી તો આ ચા વગર ના રહે એમ હતા તારી ઘરે.
તારું હાલતું જ નથી.
હા આમ કઈક હોવું જોઈએ, આમ કઈક આપણું હાલવું જોઈએ ઘરમાં આપણે કહીએ.
આમ ભડાકા કરવાના હોય, ભડાકા.
હા શું આમ આમ તો આખી જિંદગી આમ જ કરી દે
આમાં અમને શરમ આવે કે અમારો ભાઈ બંધ હોય
અમને જાતા.
આજે તો ભડાકા કરીએ જ.
જોઈ.
હા
ચા નું કીધું, ચાર વાર ચા નું કીધું, ના પાડી દીધી કે દૂધ નથી ને ઘરમાં દૂધ ન હોય એવું બને.
હવે કિશુ જલ્દી પાણી લઈને આવ.
એ કે ઘરમાં દૂધ નથી. બોલ, ઘરમાં દૂધ ન હોય એવું બને કોઈ દી?
આવી ગયો પાણી, આવી ગયો.
એ ભાઈ વાતો સાંભળ ને,
આવી ગયું.
હાલ
માર નથી પીવું પાણી, આને પાઈ દ્યો.
પી લ્યો ને બાપા, હવે તમે ક્યાં એના જેવું કરો છો?
ના ના મારે
તું વધારે બોલતી નહીં હો હવે.
કા વધારે કા દોસ્ત એમ નહીં, કા દોસ્તારની સામે બોલી એટલે આબરૂ ગઈ ને ઓલી બાજુ
જે હોય એની સામે મારી પાડતી હોય તો તો તારી ફ્રેન્ડની સામે નહોતી બોલી તું મારું?
તો બોલે જ ને, તમે કરો છો જેવું.
તારો ઘરવાળો હો કે બીજો કોઈ છું? બધાની સામે આમ બોલવાનું હોય?
આવા ઘરવાળા નો હોય, આવા નો હોય, કઈક માણાના પેટના હોય, સમજ્યા તમે?
પણ ભાભી આમ વસકડા નો ભરાય.
તો ભાભી એની રીતે સાચા જ છે.
કઈ ભાન જ નથી પડતી, આવું જ શીખીને આવી.
વચકડા નો એમ નહીં, આનામાં તને કઈ વાલ કરવા જેવું લાગે હે? અને વળકાનો ભરું તો આનું હું આરતી કરું? આમ તો જો તું
આ બધાને નવું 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 દીજ હોય અને પછી કાંઈ ન હોય.
પણ મહેમાન
આમ જો, આમ વરોના બદલે દિવસે આવા કપડા પહેરીને કોઈ ભાઈડો બેઠો હોય.
આ તો છ મહિના પહેલા જ લીધા નથી જૂના.
આ જો એમાં એનો જીવ નથી આવતો. આજે તો આખી દુનિયાએ નવા કપડા પહેર્યા હોય, આવું ગરીબમાં ગરીબ માણા હોય ને એને તમારે શરમ કરાય.
ભાભી, ભાભીની વાત ખોટી નથી.
એમાં તો એમાં તો મોટા તારો વાંક હે હો. કાંઈક વાપર ને કાકા, રૂપિયા હું તું ભેગા લઈ જાય.
હા
તો થોડાક ભેગા કરીએ છોકરાઓને કામ આવે.
હા, હજી છોકરા આવ્યા નથી ત્યાં કે છોકરાઓને કામ આવે.
એટલે ભાઈ છોકરા છોકરાનું કરી લે, આપણે આપણું
લે
આપણે આપણું
કરવાનું હોય.
હજી છોકરાઓનો પત્તો હે અહીંયા, પેલા મારું તો કરો પછી છોકરા સુધી પહોંચજો. હવે હે ને બધી ચીકાશ મૂકી દ્યો તમે, મારે હે ને હવે નથી રહેવું. તમારે જે દી આ તમારું બધું પૂરું થઈ જાય ને લોભ લોભના અવતારની વાતું, તેથી મને લઈ જજો, ત્યાં સુધી હું નથી આવવાની. આજે વરના વચલે દિવસે હું કમ તમને કહી દઉં કે આજે હું જાઉં, એટલે હવે
વરાનો પહેલો દિવસ છે,
પણ તમે બાજુમાં તમે બાજુમાં ઉભા રહ્યો, હું હમણાં બધું કરાવી દઉં.
આજે બેસતું વરસ છે ને હું વહી જાઉં, હવે હું નહીં આવું, મારે રહેવું જ નથી.
હા ના, તમે બાજુમાં પણ ચા તો પાતા જાઓ, પછી જઈજો ને.
એને પેલાથી જ જોઈએ.
ચા નું તો અમે
જવા દે ને.
એમ જવા દો એ.
ચા પાઈ દો ને.
હા જા તું,
હા તો આ બે આનો તો કાંઈ નું જાઉં જાઉં.
એ ભાઈ ચા તો ભાઈ યાર
હું મગાવી દઉં.
શું તું મગાવે?
ક્યાંથી મગાવે? બિરલા તારી વાત સાચી, મન નથી લાગતું હવે.
તને કીધું તું કઈક વરાના વડલેથી મારે આજ કરવાનું
હારું હવે કઈ નવ વર્ષ કઈ મીઠાઈ લઈ આવ્યો?
નહીં હોય, નહીં હોય, ખાઈ ગઈ છે કા પૂરી થઈ ગઈ છે.
પેડા બેડા કઈ લઈ આવ્યો? નથી લઈ આવ્યો?
જો હાલ ને ભાઈ,
હવે હું જાઉં છું મારી માના ઘરે. હવે તમારામાં તેવડ હોય ને તો મને તેડી જજો, ના કાળું ડાચું લઈને આવતાય નહીં મને તેડવા.
તો નહીં હું ધોરું કરવા જાઉં.
નથી રહેવું, નથી રહેવું, નથી રહેવું.
અય ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
ભાઈ જવા દે ને ભાઈ, આમે રોજ બધાની આમે મારી લપુ કરતી હોય.
એના પૈસા વપરાય, હું અહીં રોકાવ ને તો એના પૈસા વપરાય, મને ખવડાવવું પડે, એટલે એનાથી સહન ન થાય. આવતા નહીં.
આપણે આવીએ એટલે આવું થાય, આમ નામ તો આપણું આવે ને ભાઈ.
લોહી પી ગઈ હતી મારું.
એ ભાઈ, તમારો પ્રશ્ન, તાર ચા પાવાની હે
હવે જાતો પા બાયડી તો વહી ગઈ,
કે પેડો બેડો હોય તો ખવડાવ,
પણ દૂધે લેવા નથી ગઈ.
વહી જ ગઈ હાચી.
તો કઈ પેડો બેડો કઈ હોય તો ખવડાવ, નકર અમે જઈ ગયા. અમારે કઈ તારે લફામ ભરવા ન થાય એવા કાકા, તું આબરૂ ના કરે. હાલ ભાઈ હાલ,
આના કરતા પબજી બરોબર હતી કાકા. હા તારે ચાય ભાવ
હાલ ચા હું પાઈ દઈશ તને. હાલ હોટલ.
હવે ભેગો ન થતો.
અબા હાલ ને હવે.